મંદિર એટલે શું? આ વાત સમજીએ. જ્યારે આપણે મંદિર શબ્દ બોલીએ ત્યારે તરત જ લોકો વિચારે છે કે કયા ધર્મનું? ના, જો મંદિર તમારું કે મારું કે કોઈ ખાસ જૂથનું હોય તો તમે તેને મંદિર નહીં કહી શકો. મંદિર દિવ્યતા માટેનું એક આમંત્રણ છે. જો આપણે એવી કોઈ જગ્યા અને જરૂરી સાધનો ગોઠવી શકીએ જ્યાં જ્યાં દિવ્યતા વધુ પ્રગટ હોય, એવું નથી કે તે બધે નથી, બસ વધુ અનુભવાય તેવું હોય. અવાજના તરંગો બધે જ છે, પણ તમે સાંભળી નથી શકતા. તમને તે ટ્રાન્સમિશન પકડવા મોબાઈલની જરૂર પડે છે, નહીં તો તમે તે પકડી નથી શકતા. તો કહેવાય કે મંદિર એ એક મોટો મોબાઈલ છે. તમે બોલી ન શકો, ફક્ત સાંભળવા માટે. એ એક તરફનો ફોન છે. હું હંમેશા મંદિર એવી રીતે બનાવું કે તમે બકબક ન કરી શકો. ઠીક છે કે તમારે બોલવું છે. જો તમારે કોઈ બીજા પરિમાણને સાંભળવું હોય, જો તમારે તે સંભાવના માટે ગ્રહણશીલ બનવું હોય, તો આપણે એવી જગ્યા બનાવી શકીએ, આપણે એવું ઉપકરણ કે સાધન બનાવી શકીએ. જ્યારે હું સાધન શબ્દનો ઉપયોગ કરું તો એવું લાગે છે કે મારામાં આદર ઓછો છે, પણ પણ હું ચોક્કસ રીતે સાધન શબ્દનો ઉપયોગ કરું છું. જ્યારે હું ધ્યાનલિંગને સાધન તરીકે ઓળખાવું છું તો લોકો નારાજ થાય છે, કહે છે સદ્ગુરુ એવું ના કહો, અમારા અનુભવમાં તે બધું જ છે, તેને સાધન ન કહો.
I said, it's a tool.
હું કહું છું તે સાધન છે, કેમ કે સાધન શબ્દનો અર્થ છે તે જે કામ કરે છે. તે કોઈ કલાકૃતિ નથી કે જેની તમે બસ પ્રશંસા કરી શકો. તે સાધન છે કેમ કે તે કામ કરે છે. જો હું દરવાજામાં આ એક સ્ક્રૂ છે, જો હું તમને કહું કે તેને તમારા હાથથી કાઢો તો તમે કાઢી શકશો? પણ જો હું તમને સ્ક્રૂડ્રાઈવર આપું તો તમે તે કરી શકશો, બરાબર ને? એવી જ રીતે પરેના દરવાજા ખોલવા માટે એક સાધન છે. તમારા પોતાના હાથથી જો તમે તે દરવાજાના સ્ક્રૂ કાઢવાનો પ્રયાસ કરો તો તમારા દસે દસ નખ નીકળી જશે, પણ છતાં તે નહીં નીકળે. હા, તમે તમારા દાંત વડે પ્રયત્ન કરો. જાણો છો લોકો કરે છે, જ્યારે તેમની પાસે કોઈ સાધન નથી તે તેઓ હાથથી પ્રયાસ કરશે. તમે નથી કરતા?
તમારા દાંત પણ નીકળી જશે છતાં તે નહીં નીકળે. પણ જો તમારી પાસે સાદું સાધન હોય તો કેટલી સરળતાથી તમે તે કરી શકત. તો આ પરેના દરવાજા ખોલવાનું સાધન છે. અને મને નથી લાગતું કે એક સાધન આદરણીય છે કે પછી તે અપમાનજનક છે. સાધન એક અદ્ભુત સંભાવના છે, બરાબર ને? માનવ સમાજમાં મહત્વનો વિકાસ ત્યારે જ થયો છે જ્યારે આપણે સાધનો બનાવવાનું શરૂ કર્યું, બરાબર ને? ના? જો હું કહું કે મંદિર એક સાધન છે તો તે કેમ અપમાનજનક છે? મંદિર એક સાધન છે. વિવિધ સાધનોનો ઉપયોગ કરવાની વિવિધ રીતો છે. આ સાધન માટે તમારે ચોક્કસ મૂડમાં રહેવું પડશે, કેમ કે આ કોઈ ભૌતિક સાધન નથી. તમારે તેની પાસે એક ચોક્કસ રીતે જવું પડશે. તો તે રીતમાં અમુક સ્તરનો આદર પણ સામેલ હોઈ શકે છે, કેમ કે તે સાધનનો ઉપયોગ કરવા માટે તેવા અભિગમની જરૂર છે. તે રીતે આ સાધનનો ઉપયોગ શક્ય છે. તો તે ખૂબ મહત્વનું છે કે તેને એક સાધન તરીકે સમજવામાં આવે અને ઉપયોગ કરાય, એક ગંતવ્ય સ્થાન તરીકે નહીં, પણ એક સંભાવના તરીકે. મંદિર કોઈ ગંતવ્ય સ્થાન નથી. મંદિર ફક્ત દરવાજો છે અને દરવાજો ક્યાંય પહોંચાડતો નથી, તે બસ ફક્ત ખોલે છે સંભાવનાઓને તમારા માટે. તો મંદિર બનાવવા માટે શું જોઈશે? ચોક્કસ આપણને થોડા પથ્થરો જોઈશે અને સાથે બીજી ઘણી સામગ્રી. પણ મંદિર બનાવવા માટે માણસની અંદર શું જોઈએ? હું તમને કેમ કહું છું, કેમ કે નિરુત્સાહ કરવાનો પ્રયાસ કરું છું. મંદિર ત્યારે જ બનશે જ્યારે ઓછામાં ઓછું એક જૂથ, ઓછામાં ઓછા મુઠ્ઠીભર લોકો તેને પોતાના જીવનથી ઉપર રાખે, પોતાના જીવનના ભાગ તરીકે નહીં, પોતાના જીવનના સાઈડમાં કરાતી વસ્તુ તરીકે નહીં. મંદિર બનાવવું કોઈ શોખ કે વ્યવસાય નથી. તમારે તેને તમારા જીવનથી પરે, તમારા જીવન કરતાં વધુ મહત્વની વસ્તુ તરીકે જોવું પડશે. તમારે સમજવું જોઈએ કે ઓછામાં ઓછું પૂર્વમાં, ભારતમાં મંદિરો એટલા વિસ્તૃત રીતે બનાવાયા કે કેટલાક મંદિરો બનાવવામાં તો ત્રણથી ચાર પેઢીઓ લાગી ગઈ હતી. ઉદાહરણ તરીકે કૈલાશ મંદિર, જે અજંતા ઇલોરા વિસ્તારમાં આવેલું છે. આ એક અજંતા ઇલોરા ગુફા છે મહારાષ્ટ્રમાં, તામિલનાડુમાં ઘણા છે. આ મંદિર પર્વતમાંથી કોતરવામાં આવ્યું હતું.
તેઓએ તેનું બાંધકામ નહોતું કર્યું. પથ્થરની વિશાળ ટેકરી, તેઓએ તેમાં મંદિર કોતર્યું. ત્રણ માળ, બધું કોતરેલું. તેઓએ તેમાંથી સેંકડો ટન પથ્થર દૂર કર્યો હોવો જોઈએ, કદાચ હજારો ટન પથ્થર, કેમ કે મંદિરમાં તમે જે બધી ખાલી જગ્યા જુઓ છો તે કોતરીને કાઢવામાં આવી છે. અને તેમાં તેઓએ ત્રણ માળા બનાવ્યા વિસ્તૃત રીતે. તમે જાણો છો, અંદર બધી સજાવટ, ત્યાં ઓછામાં ઓછી કદાચ છસો મૂર્તિઓ છે, બધી કોતરેલી. જો તમે એક ભૂલ કરો તો તમારે આખું મંદિર ફરીથી બનાવવું પડશે. હા, કેમ કે તે કોઈ બાંધકામ નથી. તે કંઈ એવું નથી કે તમે તેને ઉતારીને બીજું કંઈક મૂકી શકો છો. તે કોતરેલું છે. તે બનાવવામાં એકસો ને પાંત્રીસ વર્ષ લાગ્યા. ઓછામાં ઓછી ચાર પેઢીના લોકો એક જ યોજના પર કામ કરતા હતા. ત્રણથી ત્રણથી ચાર પેઢીના લોકોએ એકસો પાંત્રીસ વર્ષ સુધી એક જ યોજના પર કામ કરીને મંદિર પૂરું કર્યું અને ક્યાંય તેમના નામ લખેલા નથી. આવું અદ્ભુત કામ. તેમાંના ઘણાએ ચૌદ પંદર વર્ષની ઉંમરે કામ શરૂ કર્યું હશે અને તેઓ ત્યાં જ મરી ગયા હશે, ઠીક છે, કામ કરતા કરતા. પણ કોઈનું નામ લખેલું નથી. આર્કિટેક્ટનું નામ પણ લખ્યું નથી. જે રાજાઓએ મંદિર માટે ખર્ચો કર્યો તેમનું પણ નામ નથી લખાયું. તે મંદિર છે, તમે સમજો છો? તે કંઈ આપણે કોણ છીએ તેનું નિશાન છોડવાની જગ્યા નથી. એક ખૂબ જ સુંદર વાર્તા છે. એક વૃદ્ધ માણસ હતો. એક માણસ હતો. માણસો વૃદ્ધ થાય છે ધીમે ધીમે. તેના બે દીકરા હતા. પિતા અને દીકરાઓએ ખૂબ મહેનત કરી, મોટું ખેતર બનાવ્યું અને તેઓ સમૃદ્ધ થયા. અને પછી વૃદ્ધ માણસનો મરવાનો સમય આવ્યો અને જ્યારે તે મરવાની અણીએ હતો, તેણે તેના બે દીકરાઓને કહ્યું, આ જમીનમાંથી જે કંઈ પણ નીકળે તે તમારે બંનેએ સમાન વહેંચવું અને હંમેશા તેને જાળવી રાખવું અને કોઈ પણ સમયે તમારા બેની વચ્ચે કોઈ વિવાદ ન હોવો જોઈએ. તેઓએ તેમના પિતાની સામે સંમતિ આપી અને તેને પાળ્યું. હું જમીન વહેંચવાની વાત નથી કરતો. જમીન વહેંચવાની પ્રથા ભારતમાં બસ છેલ્લી ચાર પાંચ પેઢીમાં આવી. ચારથી પાંચ પેઢીમાં, કદાચ ત્રણથી ચાર પેઢીમાં. તે પહેલાં આવું કશું હતું જ નહીં કે આ મારી જમીન છે, તે તારી જમીન છે. બસ ઉત્પાદન વહેંચવામાં આવતું હતું, જમીન નહીં. તો લોકોના મનમાં એવું ક્યારેય નહોતું કે તમે જમીન વહેંચી શકો. એટલે તેમણે કહ્યું કે તમારે ઉત્પાદન સમાન વહેંચવું જોઈએ અને તેઓ તેને વળગી રહ્યા. થોડા સમય પછી એક ભાઈના લગ્ન થયા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, એને પાંચ બાળકો થયા. બીજા ભાઈએ ક્યારેય લગ્ન જ ન કર્યા. એ એકલો હતો, પણ તોય હજુ પાક અડધો અડધો વહેંચાતો હતો, કેમ કે તે પિતાના છેલ્લા શબ્દો છે, તમે તેને બદલી નથી શકતા, એ તેમની ઈચ્છા છે. તો જે ભાઈના લગ્ન થયા હતા અને પાંચ બાળકો હતા, એક દિવસ તેમના મનમાં એક કીડો ઘૂસ્યો. તમે જાણો છો, કેટલીક વાર તમારા મનમાં કીડા ઘૂસે છે. તેના મનમાં કીડો ઘૂસ્યો અને પછી એક વિચાર આવ્યો અને તેણે વિચાર્યું, મારે પત્ની અને પાંચ બાળકો છે, મને પચાસ ટકા મળે છે અને મારો ભાઈ તે એકલો છે અને તોય તેને પચાસ ટકા મળે છે. જ્યારે હું વૃદ્ધ થઈશ, મારા દીકરાઓ મોટા થયા છે, પાંચે પાંચ, તેઓ વધુ જમીનો ખરીદશે, આપણે વધુ સમૃદ્ધ બનીશું અને આપણી પાસે ઘણું વધારે હશે. પણ મારો ભાઈ એકલો છે. જ્યારે તે વૃદ્ધ થશે, તેની પાસે અત્યારે જે છે તે પચાસ ટકા જ હશે. આ ન્યાયી નથી. પણ તે એટલો સ્વાભિમાની છે, જો હું તેને વધુ આપવાનો પ્રયાસ કરીશ તો પણ તે લેશે નહીં. જો હું મારા દીકરાઓએ મેળવેલી નવી જમીનોમાંથી મારું ઉત્પાદન આપવાનો પ્રયાસ કરીશ તો તે લેશે નહીં. બસ પિતાની જમીનમાંથી તે પચાસ ટકા લેશે. તો શું કરવું? તો રાત્રે જ્યારે બધા સૂઈ જાય છે, તે એક અનાજની ગુણી લઈને જાય છે અને તે તેને તેના ભાઈના ભંડારમાં જઈને મૂકી આવે છે. તો કોઈની જાણ વિના તે તેના ભાઈને દાન કરી રહ્યો છે. બીજો ભાઈ આ બાજુ, તેણે વિચાર્યું કે મારા ભાઈ ને પત્ની અને પાંચ બાળકો છે, તેને વધુ જોઈએ છે, હું બસ એકલો છું, આ બધાનું હું શું કરીશ? તો હું કંઈ આપવા જઈશ તો તે કંઈ લેવાનું નથી. તો તેણે પણ અનાજ લઈ જઈને તેના ભાઈના ભંડારમાં નાખવાનું શરૂ કર્યું. રિવર્સ ઓસ્મોસિસ જેવું થઈ રહ્યું હતું અને કોઈને ખબર ન હતી. રાત્રે શાંતિથી ક્યારેક આ ભાઈ એક ગુણી મૂકી આવે, તે ભાઈ બીજી ગુણી મૂકી આવે. આ ચાલુ રહ્યું. તેઓ વૃદ્ધ થયા. એક દિવસ બે વૃદ્ધ માણસો રાત્રે અનાજની ગુણીઓ લઈને જઈ રહ્યા હતા અને એકબીજાની સામે આવ્યા. બંનેને સમજાઈ ગયું કે શું થઈ રહ્યું છે, પણ તેઓએ બીજી તરફ જોયું અને તેમની યાત્રા ચાલુ રાખી, ગુણીઓ મૂકીને પાછા ગયા.
અને થોડા સમય પછી તેઓ મરી ગયા. એ ગામના લોકો એક મંદિર બનાવવા માંગતા હતા. તેઓ જગ્યા શોધતા શોધતા ઘણી જગ્યાએ ફરી વળ્યા હતા. ઘણે બધે શોધ્યા પછી તેઓએ મંદિર ત્યાં બનાવવાનું નક્કી કર્યું જ્યાં આ બે ભાઈઓ તે રાત્રે મળ્યા હતા. તેઓએ એકબીજાને જોયા અને અચાનક તેઓ પોતાની ઉદારતાથી એટલા શરમાયા કે તેઓએ બીજી તરફ જોયું અને તેમનું પોતાનું કામ ચાલુ રાખ્યું. તેઓએ વિચાર્યું, મંદિર બનાવવા માટે આ શ્રેષ્ઠ જગ્યા છે, કેમ કે મંદિરનો અર્થ એ જ છે કે પોતાનાથી પરે જોવું. જો ત્યાં તે ભાવના નથી તો ત્યાં કોઈ મંદિર નથી.